મને દવાની ગણતરીનો આ દાખલો હમણાં જ એક નર્સિંગના વિદ્યાર્થી પાસેથી મળ્યો છે અને મને લાગે છે તે કરવું એ નર્સિંગના વિદ્યાર્થીઓ માટે જરૂરી છે. એવા સમયે કે જ્યારે હું દવા લેતો દર્દી હોઉં, તો ચાલો તે કરીએ. અને મારા ખ્યાલથી આ એક એકમ રૂપાંતરણનો રસપ્રદ દાખલો છે તેવા દરેક માટે કે જેઓ એકમ રૂપાંતરણનો અભ્યાસ કરવા માંગે છે. તેથી પ્રશ્ન એ છે કે આપણી પાસે દાક્તર છે. દાક્તર એક્સ દવા લાવવા માટે આદેશ કરે છે અને આ દવા આપવાની માત્રા જે દાક્તરે માંગણી કરી છે, તેઓ કહે છે દર્દીના વજનના દર પાઉન્ડ દીઠ 5 મિલીગ્રામ. હું ફક્ત દર્દીના વજનના દર પાઉન્ડ દીઠ લખીશ દર 12 કલાકે. આ તે છે જે આપણે કરવા જઈ રહ્યા છીએ, પરંતુ આપણી દવાનો પુરવઠો તે માત્ર તમે જાણો છો. તે ફક્ત લગડી કે મિલીગ્રામ નથી, તે વિલયન એટલે કે દ્રાવણ સાથે મેળવીને ઘન કે વાયુરૂપ પદાર્થને પ્રવાહીમાં કરેલું રૂપાંતર છે. તે દરેક મિલીલીટર દીઠ કોઈ ચોક્કસ પ્રમાણ છે જેને આપણે વિલયન કહીશું. તે કેટલાક પાણીમાં ઓગાળેલું છે. તેથી આ આપણી દવા એક્સનો પુરવઠો છે. આપણી પાસે 0.9, હું આગળ 0 લખીશ. મારી પત્ની કે જે દાક્તર છે તે કહે છે કે દશાંશની આગળ 0 લખવું એ જરૂરી છે. આપણી પાસે વિલયન એટલે કે મિશ્રણના દર મિલીલીટર દીઠ 0.9 ગ્રામ છે. તેથી જો હું મારા વિલયન એટલે કે મિશ્રણમાંથી 1 મિલીમીટર લઉં અને તેને કોઈને આપું તો હું ચોક્કસપણે તેમને આ દવાના 0.9 ગ્રામ આપીશ. અને છેલ્લી માહિતી જે આપણને વ્યાખ્યામાં આપી છે તે છે દર્દી, તેમનું વજન અને કદાચ આપણે કહી શકીએ કે માસ, કારણ કે કિલોગ્રામ એ માસ છે, પરંતુ આપણને ખ્યાલ આવી ગયો છે દર્દી 72.7 કિલોગ્રામનું છે. તેથી અહીં કેટલીક રસપ્રદ વાતો છે. આપણે દવાની માત્રાને મિલીગ્રામમાં શોધવી પડશે. અરે હકીકતે મેં તમને પ્રશ્ન પણ નથી કર્યો. પ્રશ્ન છે કે દર્દીને દર ડોઝ દીઠ મિશ્રણના કેટલા મિલીલીટર દવા આપવી પડે? તેથી દર ડોઝ દીઠ મિશ્રણના મિલીલીટર, તે આપણો પ્રશ્ન છે. અને ત્યાં કેટલીક વાતો છે. આપણે મિલીગ્રામમાંથી ગ્રામમાં જવું પડશે અને પછી તેને મિલીલીટરમાં ફેરવવું પડશે અને પછી તેઓએ આપણને દર પાઉન્ડ દીઠ કહ્યું, પરંતુ પછી તેઓએ આપણને દર્દીનું વજન આપ્યું અથવા તેનું માસ કિલોગ્રામમાં. તેથી આપણે અહીં પણ કેટલુંક રૂપાંતરણ કરવું પડશે. તેથી હું ચોક્કસ કહી શકું કે તે કેવું થોડું ડરામણું અને ગૂંચવણભર્યું છે. તેથી ચાલો તેને તબક્કાવાર કરીએ. તો રસપ્રદ વસ્તુ, અને આ માત્ર કંઈક એવું છે કે જે તમે કદાચ જાણવા માંગતા હો, અથવા કદાચ તમે તેને કાગળ પર લખ્યું હોય, અથવા કદાચ તમારી પાસે કેલ્ક્યુલેટર હોય જે આ કરી શકે. તે માત્ર કિલોગ્રામનું પાઉન્ડમાં રૂપાંતર કરવું તે છે. અને સામાન્ય રીતે એ જાણવું જરૂરી છે કે જો તમે મીટર અને અંગ્રેજીમાં રૂપાંતરણ કરી રહ્યા હોવ તો તેથી 1 કિલોગ્રામ એ લગભગ 2.2 પાઉન્ડ બરાબર થાય. તદ્દન બરાબર નહીં, પરંતુ તે બહુ જ સરસ લગભગ બરાબર છે. અને 1 પાઉન્ડ, જો તમે તે 1 લો તો 1 પાઉન્ડ એ લગભગ 0.45 કિલોગ્રામ બરાબર થાય. તેથી આપણે તેને માત્ર આ ખાનામાં મૂકીશું. આ ફક્ત એક બારની માહિતીનું રૂપાંતરણ છે કે જે આપણને આ દાખલો કરવા માટે જોઈશે. બીજા બધામાં જો આપણે કેટલીક ગણતરી માટે વધારે સમય ગાળવા માંગતા ના હોઈએ તો આપણને કેલ્ક્યુલેટરની જરૂર પડશે. તેથી પહેલી વસ્તુ, ચાલો આપણે દવાની માત્રાને દર કિલોગ્રામ દીઠ જોઈએ. આ દર પાઉન્ડ દીઠ છે અને આપણે જાણવાની જરૂર નથી કે તે દર 12 કલાકે છે, કારણ કે તેઓ કહેવા માંગે છે કે દર ડોઝમાં કેટલા મિલીલીટર મિશ્રણ જોઈશે. ડોઝ એ દર 12 કલાકનો છે. તેથી આપણને ખરેખર તમે જાણો છો દર 12 કલાક એ ફક્ત વધારાની માહિતી છે. તેથી આપણે આ દર પાઉન્ડ દીઠ 5 મિલીગ્રામ લેવા માંગીએ છીએ. દર કિલોગ્રામમાં કેટલા મિલીગ્રામ છે તે આપણે કેવી રીતે કહી શકીએ? તેથી ચાલો 5 કરીએ. હું તેને અહીં મેજેન્ટા રંગમાં લખીશ. દર 1 પાઉન્ડ દીઠ 5 મિલીગ્રામ અને પછી આપણે તેને દર કિલોગ્રામ દીઠમાં ફેરવવા માંગીએ છીએ. તેથી આપણે દર કિલોગ્રામનો ગુણાકાર પાઉન્ડ સાથે કરી શકીએ. હું તેને પીળા રંગમાં કરીશ. ગુણ્યા આ અહીંની માહિતી ગુણ્યા 2.2 પાઉન્ડ દર કિલોગ્રામ દીઠ. અને જો તમે ક્યારેય મૂંઝવણમાં મુકાઓ તો તમે જાણો છો, સાલ જાણે છે કે કેવી રીતે 2.2 વડે ભાગવાની બદલે 2.2 વડે ગુણાકાર કરવો, જે 0.5 વડે ગુણાકાર કરવાની સમાન જ છે. તમે એકમોમાં વધારે ધ્યાન આપી શકો છો. ધ્યાન આપો કે મેં દર 1 કિલોગ્રામ દીઠ 2.2 પાઉન્ડ લખ્યા છે. 1 કિલોગ્રામ દીઠ 2.2 પાઉન્ડ, અને તમે જાણો છો કે તે કામ કરશે કારણ કે તમારી પાસે અહીં અંશમાં પાઉન્ડ અને છેદમાં પણ પાઉન્ડ છે. તેને કદ વિશ્લેષણ કહે છે. જો તમે આમાં ક્યારેય પણ મૂંઝવણમાં મુકાઓ, અને મને લાગે છે કે એકવાર તમે પૂરતો અભ્યાસ કરશો તો તમને થશે જ કે તમારે એની માટે વધારે ધ્યાન નહીં આપવું પડે. પરંતુ પહેલા જ્યારે તમે શરૂઆત કરો છો ત્યારે ખાતરી કરી લો કે તમે ખોટી વસ્તુથી ગુણાકાર કે ભાગાકાર તો નથી કરી રહ્યા ને. ખાતરી કરીને ચકાસી લો કે પરિમાણ રદ થાય. અંશમાં પણ પાઉન્ડ છે અને છેદમાં પણ પાઉન્ડ છે. તો ચાલો તે કરીએ. અંશમાં પાઉન્ડ અને છેદમાં પાઉન્ડ રદ થશે અને તમે 5 અને 2.2 નો ગુણાકાર કરો. તો ચાલો જોઈએ. 5 ગુણ્યા 2 એટલે 10, 5 ગુણ્યા 0.2 એટલે 1 થાય, તેથી તે 11 બરાબર થાય. અને પછી આપણા અંશમાં આપણી પાસે મિલીગ્રામ છે. દર કિલોગ્રામ દીઠ 11 મિલીગ્રામ. તેથી આપણે આપણી દવાની માત્રાની પદ્ધતિને શુદ્ધ મેટ્રિક પદ્ધતિમાં ફેરવી છે. તે પહેલા ખરેખર મેટ્રિક અને અંગ્રેજી પદ્ધતિ ભેગી હતી. હવે જોઈએ આપણે શું કરી શકીએ. સારું, ચાલો જોઈએ કે જો આપણે દર પાઉન્ડ દીઠ કેટલા મિલીલીટર મેળવી શકીએ. તેથી ફરી એકવાર આપણે તે જોઈએ. સારું, ખરેખર તે પહેલા ગ્રામમાં જ હશે કારણ કે આપણી પાસે અહીં મિલીગ્રામ છે.
આપણી પાસે ઉપર ગ્રામ છે, તેથી ચાલો જોઈએ આપણે તેને ગ્રામમાં ફેરવી શકીએ છીએ કે. તેથી પહેલા આપણે જેવું કર્યું તે રીતે આપણે છેદમાં મિલીગ્રામ જોઈએ. હું તેને નારંગી રંગમાં લખીશ. આપણને છેદમાં મિલીગ્રામ જોઈએ છે અને અંશમાં ગ્રામ જોઈએ છે. મેં તે કેમ કહ્યું? કારણ કે હું આને લેવા માંગુ છું અને આને રદ કરવા, અને મારે અંશમાં ગ્રામ જોઈએ છે. તેથી 1 મિલીગ્રામમાં કેટલા ગ્રામ હોય તો તમે વિચારી શકો છો, દર 1000 મિલીગ્રામ દીઠ 1 ગ્રામ હોય અથવા 1 ગ્રામ દીઠ 1000 મિલીગ્રામ હોય, અને તમે ફક્ત ગુણાકાર કરી શકો છો. તેથી મિલીગ્રામ મિલીગ્રામ રદ થશે અને પછી આપણને મળશે તે 1 કિલોગ્રામ દીઠ 11ના છેદમાં 1000 ગ્રામ થાય. તેથી હવે આપણી પાસે બધું ગ્રામમાં છે, પરંતુ આપણને તે મિલીમીટરમાં જોઈએ છે. પ્રશ્ન એ છે કે દર ડોઝ દીઠ કેટલા મિલીલીટર મિશ્રણ થાય. તેથી મને અહીં નીચે જવા દો, અહીં આ લાઈન પર. તો આપણી પાસે આ પરિણામ છે. આપણી પાસે 11ના છેદમાં 1000, હું હજી ભાગાકાર નથી કરતો, દવાના 1 કિલોગ્રામ દીઠ ગ્રામ. આ ખરેખર એક આપણે દવાની માત્રાની માહિતીને બીજા એકમમાં ફરીથી લખી છે. અને ચાલો જોઈએ કે દર કિલોગ્રામ દીઠ કેટલું મિશ્રણ જોઈએ છે. તેથી હું અહીં ગ્રામને રદ કરવા માંગુ છું અને ત્યાં મિલીલીટર લાવવા માંગુ છું. તેથી ગ્રામને રદ કરવા માટે મારે છેદમાં ગ્રામ અને અંશમાં મિલીમીટર જોઈએ. તો આપણા મિશ્રણમાં દર મિલીલીટર દીઠ કેટલા ગ્રામ હશે? સારું, તેઓએ આપણને કહ્યું હતું દર મિલીલીટર દીઠ 0.9 ગ્રામ છે અથવા 1 મિલીલીટરમાં 0.9 ગ્રામ હોય. ધ્યાન આપો કે મેં ફક્ત તેનો વ્યસ્ત લીધો છે, કારણ કે આપણે અંશમાં મિલીલીટર છેદમાં ગ્રામ જોઈએ છે. તેથી આ બે રદ થાય અને ચલો હવે આ ગુણાકાર કરીએ તો આપણા ગ્રામ રદ થશે. આપણી પાસે દર કિલોગ્રામ દીઠ મિલીલીટર હશે અને પછી તેનો ગુણાકાર કરીશું. 11 ભાગ્યા 1000 ગુણ્યા 1 ભાગ્યા 0.9. તેથી હું ફક્ત મને માત્ર આ રીતે લખવા દો. તેથી તે દર 1 કિલોગ્રામ દીઠ 11ના છેદમાં 1000 ગુણ્યા આપણા મિશ્રણ 0.9 મિલીલીટર થાય. તેથી આપણને તે મળ્યું. તેથી તે દર્દીના વજનના દર કિલોગ્રામ દીઠ થાય અને પછી છેલ્લે તેઓ આપણને કહેશે દર્દીનું વજન કેટલા કિલોગ્રામ છે. તેથી ચલો છેલ્લો ગુણાકાર કરીએ અને પછી આપણે આપણું કેલ્ક્યુલેટર લઈ શકીએ અને તે બધું એકમાં જ કરીએ. તેથી ચાલો ગુણાકાર કરીએ. આપણે જાણવા માંગીએ છીએ કે એક દર્દીને કેટલા મિલીલીટર. આપણે કિલોગ્રામને રદ કરવા માંગીએ છીએ. તેથી આપણે એક દર્દી દીઠ કિલોગ્રામ જોઈએ છે. હવે આપણે આ દર્દી માટે વાત કરી રહ્યા છીએ. દરેક દર્દીનું વજન સરખું નહીં હોય, પરંતુ જો આપણે આ કરીએ તો કિલોગ્રામ રદ થશે. આપણી પાસે દર્દી દીઠ મિલીલીટર છે.
દર્દી દીઠ મિલીલીટર મિશ્રણ તે એ છે કે જે આપણે મેળવવા માંગીએ છીએ. આપણને દર દર્દી દીઠ પ્રતિ ડોઝમાં મિશ્રણના મિલીલીટર જોઈએ છે, પરંતુ દર વખતે આપણે અત્યાર સુધી પ્રતિ ડોઝ જ ધારેલું છે. તેથી દર્દીનું વજન કેટલા કિલોગ્રામ છે? સારું, દર્દી દીઠ 72.7 કિલોગ્રામ છે. તે દર્દીનું વજન કેટલું છે તે છે. તેથી આપણે ફક્ત છેલ્લો ગુણાકાર કરીએ અને તે કામ થઈ ગયું. તેથી આપણો જવાબ અને આ બે વસ્તુ રદ થાય તો આપણો છેલ્લો જવાબ 11 ગુણ્યા 72.7 ભાગ્યા 100 ગુણ્યા ખરેખર 100 ગુણ્યા 0.9 એ શોધવું બહુ સરળ છે. તે 900 થાય ભાગ્યા 900 મિલીલીટર પ્રતિ એક દર્દી, અથવા તમે પ્રતિ ડોઝ મિલીલીટર કહી શકો. તેમ છતાં તમે તે કહેવા માંગો છો પ્રતિ ડોઝ પ્રતિ દર્દી. ચાલો આપણે કેલ્ક્યુલેટર લઈએ અને કરીએ. તેથી આપણી પાસે 11 ગુણ્યા 72.7 બરાબર 799 ભાગ્યા 900, તે 0.88 બરાબર થાય. સારું, 0.889. આશા છે કે ડાક્ટરને કંઈ વાંધો નહીં હોય. તેથી તે બરાબર હું તેને એક સરસ વાઇબ્રન્ટ રંગમાં લખીશ. પ્રતિ ડોઝ દીઠ 0.889 મિલીલીટર મિશ્રણ. તેથી આ એ છે કે જે આપણે દર 12 કલાકે આપીશું. જે તેઓ પૂછે 2 દિવસમાં કુલ કેટલા મિલીલીટર, આપણે કહેવું પડે કે અરે 48 કલાક છે, આપણે તેનો 4 વડે ગુણાકાર કરીશું. પરંતુ તે 12 કલાક એ આ દાખલામાં વધારાની માહિતી છે. પરંતુ કંઈ પણ હોય, આશા છે કે આ ઉપયોગી છે અને ખાતરી કરશે કે કોઈ નર્સ મને ભવિષ્યમાં દવાનો યોગ્ય ડોઝ આપે છે કે નહીં, અને આશા છે કે ડાક્ટર પણ યોગ્ય માત્રાથી શરૂઆત કરે, કારણ કે નહીતર તે નકામું છે. કંઈ પણ હોય.